દાહોદમાં વડાપ્રધાન શ્રીના આગમન પૂર્વેની તૈયારીના ભાગરૂપે રેલવે પ્રોજેક્ટ અંતર્ગત લોકાર્પણ કાર્યક્રમને લઈને નિરીક્ષણ માટે પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનીવાલે રેલવે વર્કશોપની મુલાકાત લીધી હતી. પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનીવાલે દાહોદ રેલવે વર્કશોપની મુલાકાત દરમિયાન રેલવે ઇલેક્ટ્રિક લોકોમોટિવ એન્જિન કારખાનાનું આંતરિક નિરીક્ષણ કર્યું. આ મુલાકાત દરમિયાન પ્રભારી સચિવશ્રીએ ઉપસ્થિત અધિકારીશ્રીઓને વડાપ્રધાન શ્રીના વર્કશોપના લોકાર્પણ કાર્યક્રમને ધ્યાને રાખીને જરૂરી સૂચનો આપવાની સાથે માર્ગદર્શન આપ્યું હતું. રેલવે અધિકારીશ્રીઓ દ્વારા ઇલેક્ટ્રોનિક લોકોમોટિવ પ્રોજેક્ટ અંગેની પ્રાથમિક જાણકારી આપીને વડાપ્રધાન શ્રીના આગમન સમયે કેવી તૈયારીઓ કરવામાં આવી રહી છે એ જણાવ્યું હતું. આ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીણા, ચીફ વર્કશોપ મેનેજર શ્રી મનીષકુમાર ગોયલ સહિત રેલવેના સિનિયર અધિકારીશ્રીઓ સહિત અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Dahod.